હિન્દી ફિલ્મોમાં અવનવી ભૂમિકાઓ ભજવવા માટે જાણીતા કાર્તિક આર્યન હાલમાં તેમની આગામી ફિલ્મ ચંદુ ચેમ્પિયનના પ્રમોશનમાં વ્યસ્ત છે. તેમની અમદાવાદની તાજેતરની મુલાકાત દરમિયાન તેમણે અમદાવાદના લોકલ ફૂડનો આનંદ માણ્યો. તેમણે અમદાવાદમાં ગુજરાતી ફૂડ માટે પ્રખ્યાત એવા પકવાન ડાઇનિંગ હોલની મુલાકાત લીધી અને જુદી જુદી ગુજરાતી વાનગીઓનો સ્વાદ માણ્યો હતો. આ અંગે પકવાન ડાઇનિંગ હોલના ઓનર્સ અજય પુરોહિત અને સંજય પુરોહિતે જણાવ્યું હતું કે કાર્તિક આર્યન જેવા પ્રતિભાશાળી કલાકાર અમારા પકવાન ડાઇનિંગ હોલ ખાતે આવ્યા એ અમારા માટે ઘણી જ ગર્વની વાત છે. તેમને અમારું ફૂડ ઘણું જ પસંદ આવ્યું હતું. ગુજરાતી ફૂડનો આનંદ માણતા તેમનો વિડીયો પણ ઘણા પ્રશંસકોએ વખાણ્યો હતો.